ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 29મો, ભક્તિ યોગનું રહસ્ય અને કાળનો પ્રભાવ. દેવકૃતિ કહે છે, હે પ્રભો, હવે મને ભક્તિયોગનો માર્ગ કહો અને જેનાથી વૈરાગ્ય થાય એવી નાના પ્રકારની સંસ્કૃતિનું વર્ણન કરો. હે માતા, ભક્તિના શ્રવણાદિ 9 ભેદો છે. તે એક એક ભેદના પણ નવ નવ પ્રકાર છે. એટલે ભક્તિ 81 પ્રકારની છે. નિષ્કામ ભાવે મારામાં જ કેવળ મનની વૃત્તિ રાખીને જે ભક્તિ કરાય છે તે યોગના લક્ષણરૂપ નિર્ગુણ ભક્તિ છે. નિર્ગુણ ભક્તો સાલોક્યાદિ 4 પ્રકારની મુક્તિને પણ નથી ઈચ્છતા, ભક્તિને જ ઈચ્છે છે. મારી મૂર્તિની પૂજા, દર્શન, સર્વ પ્રાણીઓમાં પ્રભુને જોવા, મહાત્માઓની પૂજા, સરળતા, દયા અને નિર્ભીમાનાદિ ગુણો મેળવવા આ ઉપાયોથી મારી પ્રાપ્તિ થાય છે. અહમુચ્ચાવચૈર્દ્રવ્યૈઃ ક્રિયોત્પન્નયાન્ઘે નૈવ તુષ્યર્ચિતોર્ચાયા ભૂતગ્રામાવમાનના. હે માતા, પુરુષ નાના મોટા પદાર્થોથી મારી મૂર્તિની પૂજા કરતો હોય છતાં તે જો પ્રાણીઓનું અપમાન કરતો હોય તો તેની ઉપર હું પ્રસન્ન થતો નથી. સર્વ પ્રાણીઓમાં મને રહેલો માનીને દાન, માન, મૈત્રી અને અભેદબુદ્ધિએ કરીને પૂજા કરવી. પથ્થરથી વૃક્ષો શ્રેષ્ઠ છે, તેનાથી પક્ષીઓ શ્રેષ્ઠ છે, તેનાથી પશુઓ શ્રેષ્ઠ છે, તેનાથી ચાર વર્ણો, તેમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ છે, તેનાથી નિષ્કામ ભક્ત શ્રેષ્ઠ છે, તેમાં પણ સર્વ કર્મોનું ફળ મને અર્પણ કરનાર ભક્ત શ્રેષ્ઠ છે, તેનાથી કોઈ શ્રેષ્ઠ નથી. હે માતા, આ ભક્તિયોગ અને અષ્ટાંગ યોગ મેં તમને કહ્યો. તેમાંથી એકનો આશ્રય કરવાથી પુરુષ પરમાત્માને પામે છે. જીવોના જે કર્મો હોય તે કર્મો જીવોને પરમાત્મા આપે છે. તેનાથી આત્માની વિવિધ ગતિઓ થાય છે. જેનાથી જીવોને ભય થાય છે તે પરમાત્માનું કાળ સ્વરૂપ છે. જે કાળ દરેક પ્રાણીઓમાં પ્રવેશીને પ્રાણીઓની પાસે પ્રાણીઓનો નાશ કરાવે છે. કાળને કોઈ મિત્ર કે શત્રુ નથી. જેના ભયથી બ્રહ્માદિ સૃષ્ટિ આદિ કરે છે તે ઈશ્વર પ્રાણીઓને જન્મ મૃત્યુ આપે છે. ત્રીજા સ્કંધનો 29મો અધ્યાય સંપૂર્ણ.